આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને પગાર ન મળતા આજે હડતાલ પર ઉતરી ગયા છે. નગરપાલિકામાં ગઈકાલે સફાઈ કર્મચારીઓએ નગરપાલિકા પ્રમુખ ઓફિસમાં જ પગાર ન મળતા ઘેરાવ કર્યો હતો. એક બાજુ રક્ષાબંધનનો તહેવાર હોય અને સફાઈ કર્મચારીઓને આ તહેવારમાં પગાર ન ચૂકવતા તેઓએ આજથી નગરપાલિકાની વિસ્તારની તમામ સાફ સફાઈ બંધ કરી હડતાલ પર ઉતર્યા છે અને કામગીરી સંપૂર્ણ બંધ કરવાનું મીડિયા સમક્ષ જણાવ્યું હતું. જો કે આ બાબતે નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલે બે થી ત્રણ દિવસમાં જ તેમનો પગાર ચૂકવી દેવામાં આવશે તેમ જણાવ્યું હતું, પરંતુ હાલના તબક્કે આમોદમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. મુખ્ય માર્ગો ઉપર અને લારીઓ ગલ્લાની દુકાનો સુધી આ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે.
ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે આમોદના સફાઈ કામદારો નગરપાલિકામાં પ્રમુખના ચેમ્બરની અંદર રક્ષાબંધન નિમિત્તે પગાર ન થતા ઘેરાવો કર્યો હતો, જ્યાં નગરપાલિકા પ્રમુખે તેમને બે ત્રણ દિવસની અંદર આ પગાર તેમનો ચૂકવાઈ જશે તેમ જણાવ્યું હતું. પરંતુ આજ રોજ આમોદ નગરપાલિકાની અંદર સફાઈ કામદારો જે છે તે આજે હડતાળ પર ઉતરી ગયા છે અને આમોદની અંદર ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જેમ કે તમે જુઓ, આ મુખ્ય માર્ગ તિલક મેદાનથી ચાર રસ્તા જતો માર્ગ છે, જ્યાં આગળ મોટી સંખ્યાની અંદર પબ્લિકની અવર જવર હોય છે. તેવાની અંદર અહીંયા આગળ જે વેપારી વર્ગ છે, જે લારી ગલ્લાવાળા લોકો છે, જે અહીંયા આગળ જાહેર માર્ગો પર જે કચરો નાખે છે, તેનું આજે આ એક કેમેરાની અંદર આપણે જોયું છે કે આ એક દ્રશ્ય છે. ઠેર ઠેર આમોદની અંદર આવી જ રીતના લોકો હવે જાહેર માર્ગો પર કચરો નાખવા મજબૂર બન્યા છે, કારણ કે આજથી આજે સફાઈ કામદારો છે તેઓ હડતાલ પર ઉતર્યા છે, જેને લઈને આમોદ ટાઉનની અંદર આજે કહી શકાય કે મોટા પાયે આજે ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગલા જોવાઈ રહ્યા છે. સફાઈ કામદારો આજે જે રજા પર ઉતરી ગયા છે, જે રક્ષાબંધન નિમિત્તે તેમનો પગાર નહીં થયો અને તેમની અમુક બીજી માંગણીઓ પણ હતી કે એમને જે સાફ સફાઈ કરતી વખતે, જે પણ કામગીરી કરતી વખતે જે કીટ આપવામાં નથી આવતી, ઘણા બધા એવા પ્રશ્નો હતા, જેને લઈને આજથી સફાઈ કામદારો હડતાલ પર ઉતરી ગયા છે અને આમોદ નગરની સંપૂર્ણ કામગીરી આજ રોજ સાફ સફાઈ કરવાની તેમણે બંધ કરી દીધી છે. હવે આવનાર સમયમાં જોવાનું રહ્યું કે નગરપાલિકા દ્વારા આ સફાઈ કામદારોને ક્યારે પગાર ચૂકવવામાં આવે છે. જાવીદ મલિકનો report, K T V news Gujarati, Amod.
Hirabhai Premabhai Solanki, હું અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ ભરૂચ જિલ્લા આમોદ પ્રેસિડેન્ટ. આપના માધ્યમથી જણાવું છું કે અગાઉ રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા તહેવાર આવતા હોય, અમે વારંવાર લેખિત મૌખિક પ્રમુખ શ્રી સાહેબ અને મુખ્ય અધિકારી શ્રી સાહેબને અમે રજૂઆત કરી, છતાં પણ આજે પાંચ તારીખ થઈ, છ તારીખ થઈ, છતાં પણ આજ દિન સુધી આજે અમને પગાર માટેની કંઈ પણ વિચારણા કરેલ નથી. અને અમને ખાલી જવાબ એક જ મળ્યા, પૈસા નથી, પૈસા નથી. તો એ વિષય કર્મચારીનો નથી. તદુપરાંત ગઈ રાતના અમારા જીતુભાઈ બારૈયા છે, ગુજરાત વાલ્મીકી સમાજના પ્રમુખ છે, એમની હાથે કંઈ સીઓ સાહેબ જોડે વાતચીત થઈ તો ભાઈ અગિયારથી બાર વાગ્યા સુધીમાં અમને પ્રશ્ન હલ કરું. અમારો પ્રશ્ન હલ થઈ જશે તો અમે કર્મચારીને હડતાલ પરથી ઉપાડી લઈશું. જો કદાચ પ્રશ્ન હલ નહીં થાય તો અમારે ના છૂટકે અમારો કાર્યક્રમ ચાલુ રહેશે.
અશોકભાઈ.
અશોકભાઈ, શું સમસ્યા હતી અહીંયા?
આ સમસ્યા એટલી છે કે આ ઘણા વખતે કચરો નાખ્યા કરે છે. વારંવાર રજૂ કરવા સર નગરપાલિકામાં ઘણી વાર કીધું તો એ કંઈ કરવા આવતા નથી. એમના કામ કાયમ માટે આવું ને આવું જ રહે છે. સાફ કરાવે ના કરાવે તો આવું નવી પરિસ્થિતિ. અમે ઘણી વાર એમને કહેવા ગયા તો એમના મન પર કોઈ કશું લેતા જ નહીં, અસર કરતા જ નહીં લોકો. જોણે એમના કાન જ નથી, જોણે એમના કાને બહેરા છે. ભાજપના દરેક સભ્ય બહેરા થઈ ગયા એવું લાગે છે મને તો. ઘણી વાર કહેવા છતાંય ઘણા અને નગરપાલિકાવાળા કામદારો રજા પર અડધો મોટો કચરો ઠેર અમારી દુકાન લગીને આવી ગયેલો છે ને ઘણા લોકો કચરો એવો નાખી જાય ગંધ મારે છે, લોકો આવતું નહીં આગળ કોઈ લેવા બેહવા ઉઠવા કોઈ. શું કહેવાનું, સફાઈ કામદારોનો પગાર પણ થતો નહીં ને સફાઈ કામદાર ના કે તેમાં હટાયા નહીં કચરો, કારણ કે વારંવાર હવે ગંદકી થાય છે, ટ્રેક્ટર પણ મૂકતા નથી. અઠવાડિયા પહેલાં ઘણી વાર રજૂઆત કરી, ઘણી વાર અમે નગરપાલિકામાં ગયા તો એ કંઈ કરવા રાજી નહીં લોકો. બોલો.
ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત.